દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં વૈશાખી પૂનમના દિવસે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરે વૈશાખી પૂનમના દિવસે ઘણી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મા અંબાના દર્શન કરવા માટે આવ્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં બેતાલીસ ડિગ્રી જેવી ગરમીમાં પણ અંબિકા માતાજી મંદિરમાં આસ્થા ધરાવનાર હજારો માઈ ભક્તો ગરમીના કારણે સવારથી જ મા અંબાના દર્શન કરવા માટે મંદિરે આવી પહોંચ્યા હતા. બપોર પડતાની સાથે ગરમીનું પ્રમાણ વધતા શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ મા અંબાના મંદિરે દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા અને સાંજના સમયે થોડીક રાહત મળતા ફરી મંદિરે મોટી સંખ્યામાં ભક્તો મા અંબાના મંદિરે દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા. દર્શન કરીને ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.